નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ આઠ નવેમ્બર બે હજાર પચીસને શનિવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના મેષ રાશિના લોકોને પૈસા સંબંધિત મહત્વપૂર્ણ નિર્ણયોના સકારાત્મક પરિણામ મળી શકે છે. તેમજ આજે કોઈ સંબંધીના સ્વાસ્થ્યમાં સુધારાના સારા સમાચાર મળવાથી મનને શાંતિ અને રાહત મળી શકે છે. વડીલોના આશીર્વાદ અને માર્ગદર્શન પર કામ કરો. તમારી ઉર્જાનો સકારાત્મક ઉપયોગ કરો. ખોટી બાબતો અને બાબતોમાં તમારો સમય બગાડશો નહીં. આ સમયે વર્તમાન વાતાવરણને કારણે નકારાત્મકતાને તમારા પર હાવી ન થવા દો. તમારી યોજનાઓ અને પદ્ધતિને ગુપ્ત રાખો. પરિવારમાં સુખ શાંતિ રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. પરંતુ વર્તમાન સંજોગોમાં સાવધાની રાખો. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગને જળ અર્પણ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ ગણેશજીની કૃપાથી તમારા માટે અધૂરા સપના પૂરા કરવાનો દિવસ રહેશે. બપોર પછી ગ્રહોની સ્થિતિ અનુકૂળ રહેશે. આ સમયનો સદુપયોગ કરો. સકારાત્મકતા અને સંતુલિત વિચારસરણીથી કાર્ય આયોજનબદ્ધ રીતે પૂર્ણ થશે. ખર્ચની બાબતમાં બધું વિચારણા ખર્ચની બાબતમાં વધુ વિચારણા કરો. કોઈ નજીકની વ્યક્તિ તમને પરેશાન કરી શકે છે. ભાવુક થવાને ભાવુક થવાના બદલે વ્યવહારુ બનવાનો સમય છે. ઘરની વ્યવસ્થાને લઈને પતિ પત્ની વચ્ચે વિવાદ થઈ શકે છે. સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની પૂજા કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ.
લાંબા સમયથી અટકેલું કામ આજે કોઈના સહયોગથી પૂર્ણ થઈ શકે છે, જે તમને આરામ અને રાહત આપી શકે છે. બાળકો અને ઘરેલું સમસ્યાઓને ઉકેલવામાં અને મદદ કરવામાં થોડો સમય પસાર કરી શકાય છે. આજે પડોશીઓ અથવા બહારના લોકો સાથે કોઈપણ વિવાદ ટાળો. જો તમે નજીકની મુસાફરી કરવાનું ટાળો તો સારું રહેશે. કચેરીમાં સ્ટાફ કર્મચારીઓના સહકારથી અટકી ગયેલી પ્રવૃત્તિઓ ફરી શરૂ થઈ શકાય છે. પતિ પત્ની વચ્ચેના સંબંધો ઉત્તમ રહેશે. સ્વાસ્થ્ય સારું રહી શકે છે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ કેટલાક કેટલાક મહત્વપૂર્ણ કામ પૂરા કરવા માટે અનુકૂળ છે. તમારી ઊર્જા યોગ્ય દિશામાં લગાવો. તમારી સકારાત્મકતા અને સંતુલિત વિચારસરણીથી પ્રવૃત્તિઓ આયોજનબદ્ધ રીતે થશે. તમને હાલ માટે તમારા અહંકાર પર નિયંત્રણ રાખવાની સલાહ આપવામાં આવે છે. વર્તમાન સમય શાંતિથી અને ધૈર્યથી પસાર કરવાનો છે. એકબીજાને સહકાર આપતા રહો. વધુ પડતી ચર્ચામાં કોઈપણ સફળતા હાથમાંથી સરકી શકે છે. વ્યવસાયિક ગતિવિધિઓ સામાન્ય રહેશે. જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને ચિંતા રહેશે. વધુ પડતી શારીરિક પ્રવૃત્તિને કારણે સ્નાયુમાં દુખાવો થઈ શકે છે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. સૂર્યદેવનું જળ સૂર્યદેવને જળ અર્પણ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના જાતકો માટે દિવસ ઘણો સારો રહેશે. સમાજ અને પરિવારમાં તમારા વિશેષ કાર્યની પ્રશંસા થશે. તમામ પ્રવૃત્તિઓને વ્યવસ્થિત અને સુમેળમાં રાખવાથી સફળતા મળશે. સાવચેત રહો. વધુ પડતી લાગણીશીલતા પણ નુકસાનકારક સાબિત થઈ શકે છે. તમારા હૃદયને બદલે મનથી નિર્ણય લો. જો ઘરમાં બાંધકામ સંબંધિત કોઈ કામ ચાલી રહ્યું હોય તો તેમાં કોઈ અડચણ આવી શકે છે. એટલું જ નહીં, તમારા કેટલાક મહત્વપૂર્ણ કામ પણ અટકી શકે છે.
પતિ પત્નીના સંબંધોમાં મધુરતા આવશે. ભારે અને વાસી ખોરાક ખાવાનું ટાળો. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર ર અને પ, ઠ અને અણ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ ગણેશજીના આશીર્વાદથી કહેવાય છે કે વર્તમાન પરિસ્થિતિને સમજો અને ભવિષ્યની યોજનાઓ પર ચર્ચા કરો. આજે તમે પરિવારમાં ચાલી રહેલા વિવાદને દૂર કરવા માટે કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયોમાં મહત્વપૂર્ણ નિયમો બનાવશો. આયોજનની સાથે તમે આયોજનની સાથે તેને શરૂ કરવા માટે પણ ધ્યાન આપવું પડશે. બપોર પછી પરિસ્થિતિ થોડી વધુ અનુકૂળ બની શકે છે. ખર્ચ કરતી વખતે બજેટની અવગણના ન કરો, અન્યથા તમારે પસ્તાવો કરવો પડી શકે છે. વ્યવસાયિક પ્રવૃત્તિઓ સામાન્ય રહેશે. પતિ પત્નીના સંબંધો મધુર બની શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો માટે આજનો દિવસ રાહતનો રહેશે. તમે જે કામ છોડી દીધું છે તેનાથી સંબંધિત કંઈક આજે થઈ શકે છે. યુવાનોએ તેમના ભવિષ્ય માટે આયોજન કરવું જોઈએ. પૈસાના ખાતાઓ અંગે કેટલીક શંકાઓ હોઈ શકે છે. મિત્રને લઈને જૂનો વિવાદ ફરી શરૂ થઈ શકે છે. તમને ગુસ્સે થવાને બદલે શાંતિથી સમસ્યાનો ઉકેલ ઉકેલ લાવવાની સલાહ આપવામાં આવે છે. વ્યવસાયિક ગતિવિધિઓ પહેલાની જેમ ચાલુ રહેશે. પરિવારના સભ્યો સાથે કોઈ ધાર્મિક કાર્ય થઈ શકે છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. તમને કોઈ પ્રકારનો ચેપ લાગવાની શક્યતા છે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે ગણેશજી કહે છે કે આજે તમે ખૂબ જ વ્યસ્ત રહી શકો છો. આજે તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે.
અત્યારે તમારે કોઈ જરૂરિયાતમંદ મિત્રની મદદ કરવી પડી શકે છે. ઉપરાંત, તમને તમારી સલામતીની કાળજી લેવાની સલાહ આપવામાં આવે છે. તમારી જાતને તણાવમુક્ત રાખવાનો પ્રયાસ કરો, કારણ કે તણાવ અને ચીડિયાપણું તમને તમારા ધૈર્યથી વિચલિત કરી શકે છે. વ્યવસાય સંબંધિત કોઈ નિર્ણય લેતા પહેલા ફરીથી વિચારવું જરૂરી છે. આજે પરિવાર સાથે થોડો સમય પસાર કરવાથી ખુશી મળશે. આજે તમે ખૂબ સુસ્ત અને થાક અનુભવી શકો છો. આજે ભાગ્ય પાંસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુનું દાન કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ર અને રની ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના લોકો આજે કેટલાક મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકે છે. આવું કરવાથી તમારી આર્થિક સ્થિતિ અને ઘરની વ્યવસ્થાને સારી સ્થિતિમાં રાખવામાં મદદરૂપ થશે. ધર્મ અને સામાજિક કાર્યમાં પણ તમારી રુચિ વધશે. અત્યારે નકારાત્મક પ્રવૃત્તિ ધરાવતા લોકોથી દૂર રહો. કોઈ નજીકનો મિત્ર અથવા સંબંધી તમને પરેશાન કરી શકે છે. મનોરંજનની સાથે તમારા અંગત કામ પર પણ ધ્યાન આપવું જરૂરી છે. આજે તમે તમારા કાર્યસ્થળમાં થોડો ફેરફાર કરી શકો છો. આજે પરિવારમાં વાતાવરણ સારું રહેશે. તમને તમારી દિનચર્યા અને આહાર પર ધ્યાન આપવાની સલાહ સલાહ આપવામાં આવે છે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ પ્રોપર્ટીની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ બની શકે છે. આજે તમે પ્રોપર્ટી ખરીદવાની દિશામાં વિચાર કરી શકો છો. બીજા પર આધાર રાખવાને બદલે તમારા કામ પર વધુ ધ્યાન આપો. આજે કોઈને ઉધાર ન આપો. આજે બાળકો કોઈ વાતને લઈને પરેશાન થઈ શકે છે. આ સમયે તેમને તમારા માર્ગદર્શનની જરૂર પડશે. વ્યવસાયિક ક્ષેત્રમાં પ્રતિસ્પર્ધી સાથે વિવાદ થવાથી થવાની સંભાવના છે. તમારો ખુશખુલાસ સ્વભાવ પરિવારના સભ્યો માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. સ્વાસ્થ્ય સારું રહી શકે છે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. પારિવારિક ચર્ચાની સાથે આજે અચાનક લાભની યોજના પણ બની શકે છે. કેટલાક સમયથી ચાલી રહેલી ચિંતાઓ પણ દૂર થઈ શકે છે. હાલ પૂરતું તમારી આળસને કારણે કોઈપણ કાર્યને મુલતવી રાખવાનો પ્રયાસ કરશો પ્રયાસ કરશો નહીં, કારણ કે કોઈપણ અપ્રિય કે ખરાબ સમાચાર મળવાથી તમારી કાર્યક્ષમતા પર અસર પડી શકે છે. અત્યારે વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. ધંધાકીય ગતિવિધિઓ ધીમી હોવાથી તમે તમારી ક્ષમતા અને મહેનતથી તમારી આર્થિક સ્થિતિ જાળવી શકશો. પારિવારિક સુખ જળવાઈ રહેશે. સ્વાસ્થ્ય થોડું નબળું રહી શકે છે. આજે ભાગ્ય છન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે તમારી કંટાળાજનક દિનચર્યામાંથી રાહત મેળવવા તમારી રુચિની પ્રવૃત્તિઓમાં સમય પસાર કરો. તમારી છુપાયેલી પ્રતિભા અને ક્ષમતાઓને ઉજાગર કરવાનો આ યોગ્ય સમય છે. તેનાથી તમારો આત્મવિશ્વાસ પણ વધશે. નબળી આર્થિક સ્થિતિને કારણે તમારું ધ્યાન કેટલીક ખરાબ પ્રવૃત્તિઓ તરફ આકર્ષિત થઈ શકે છે. તેથી આ સમયે પોતાને સકારાત્મક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રાખવું વધુ સારું રહેશે. વ્યવસાયિક દૃષ્ટિકોણથી સમય થોડો અનુકૂળ રહી શકે છે. ઘરની નાની નાની વસ્તુઓને વધારે ન ખેંચો. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસા વાંચો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલમાં raja meldima એકવીસ જીરો ત્રણ યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.